વિરમગામ પંથકમાં ફરી ખાણ ખનીજ વિભાગના દરોડા, માટી ભરેલા 10થી વધુ ડમ્પરો અને સાધનો જપ્ત કરાયા. અમદાવાદ જિલ્લાના વિરમગામ બેચરાજી રોડ અને વિરમગામના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂમાફિયાઓ દ્વારા બેફામ ગેરકાયદે માટી ખનનનો મસમોટો વેપલો ચાલી રહ્યો છે. ખાણ ખનીજ વિભાગના ગાંધીનગરને મળેલી બાતમીના આધારે વિરમગામ પાસેના જક્ષી રોડની સીમમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર માટી ખનનને લઈને મોડી રાત્રિએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરી હતી. અધિકારીઓ દ્વારા માટી ભરેલા 10થી વધુ ડમ્પરો સીઝ કરવામાં આવ્યા હતા, જેને વિરમગામ અલીગઢ પાસેની ખાનગી જગ્યાએ મૂકવામાં આવ્યા હતા. મોડી રાત્રિએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને પોલીસ દ્વારા સમગ્ર મુદ્દામાલ જપ્ત કરીને દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ કરેલી કાર્યવાહી અને દંડની માહિતી આપવામાં આવી નથી. વધુમાં માહિતી માટે અધિકારીનો સંપર્ક કરતા તેમનો સંપર્ક પણ થયો ન હતો. અગાઉ પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા મુદ્દામાલ છોડી મૂકવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી સુજલામ સુફલામ જળસંચયના નામે સરકારી સહિત અનેક જગ્યાઓએ ગેરકાયદેસર માટી ખનન કરી ખાનગી જગ્યાઓમાં માટી પુરાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે અધિકારીઓ અને પદાધિકારીઓની મીઠી નજરથી ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. છેલ્લા 2 મહિનામાં ત્રણ વખત દરોડા પાડવામાં આવ્યા છે. અગાઉ પણ ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા સામાન્ય દંડ કરીને ડમ્પરો સહિત મુદ્દામાલ છોડી મૂકવાના પણ અનેક બનાવો સામે આવી રહ્યા હતા.